ઉમરસાડી માછીવાડમાં પિતા ભજન કિર્તન કરવા મોટાપોઢા મંદિરે ગયા ત્યારે ઘરે શું બન્યું? પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે 20 વર્ષીય યુવાન ડેનિમ ભરતભાઈ ટંડેલ અગમ્ય કારણસર જીવન ટૂંકાવી લેતા સમગ્ર ગામમાં શોકનો માહોલ વ્યાપી ગયો હતો. ડેનિમ ધોરણ 12 પૂર્ણ કર્યા બાદ શિપમાં ટ્રેનિંગ માટે તૈયારી કરી રહ્યો હતો, પરંતુ તેની એક ટ્રેનિંગ રદ થતાં તે હાલ અન્ય ટ્રેનિંગ માટે રાહ જોઈ રહ્યો હતો. ગતરોજ ગુરુવારના ડેનિમના પિતા ભજન કીર્તન માટે મોટાપોઢા ગયા હતા. આ દરમિયાન બપોરે ડેનિમ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પરિવારજનોને આ અંગે જાણ થતાં તાત્કાલિક યુવાનને પારડી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. પિતાને ઘટના અંગેની જાણ તેમના ભાણેજે કરી હતી કે ડેનિમને ચક્કર આવતા પારડી કુરેશી હોસ્પિટલ ખાતે લઈ ગયેલ છે, જેની જાણ થતાં પિતા મોટાપોંઢા ખાતેથી પારડી કુરેશી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, પરંતુ તબીબે યુવાનને મૃત જાહેર કર્યો હતો. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરી વધુ તપાસ હાથ ધરી છે. યુવાન ડેનિમના આ પગલાંને લઈ પરિવારજનો અને મિત્ર વર્તુળ તેમજ ગામમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.